જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક નવી જ યાત્રા લઈને અને આજે આપણે જવાનું છે ડાકોરમાં આવેલ રણછોડરાય મંદિરના દર્શન માટે. તો આજે આપણે જાણીશું કે ડાકોર દર્શન માટે કેવી રીતે જવું, ત્યાં જવા માટેનું સાધન શું રહે છે, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે અને વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવીશ કે ડાકોરની આ આપણી યાત્રામાં આપણો ટોટલ ખર્ચો કેટલો થશે. તો મિત્રો, આજની આપણી આ યાત્રા બજેટમાં થવાની છે, તો વિડીયોને અંત સુધી જોવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે રણછોડરાયના દર્શન માટે આપણે ડાકોર કેવી રીતે પહોંચવું. તો ડાકોર પહોંચવા માટે ગુજરાતના ઘણા નાના મોટા શહેરમાંથી ડાયરેક્ટ બસ મળી જશે. સરકારી બસ પણ ચાલે છે અને પ્રાઇવેટ બસ પણ ચાલે છે. સરકારી બસના ભાડાની વાત કરું તો બસો ત્રીસ રૂપિયા ભાડું છે અને જો ડાયરેક્ટ ડાકોરની બસ ના મળે તો તમે આણંદ અથવા નડિયાદ સુધી આવી શકો. આણંદ અથવા નડિયાદનું ભાડું બસો રૂપિયા છે. હવે નડિયાદથી ડાકોર ચોત્રીસ કિલોમીટર દૂર છે અને આણંદથી ડાકોર છત્રીસ કિલોમીટર દૂર છે, તો તમે બસ અથવા ઓટોમાં પહોંચી શકો. ત્યારબાદ આપણે બીજી વાત કરીએ તો જો તમે ટ્રેન દ્વારા ડાકોર આવવા માંગતા હોય તો નજદીકનું રેલવે સ્ટેશન આણંદ અને નડિયાદ બંને છે. તો ગુજરાતમાં બધા જ રેલવે સ્ટેશનમાંથી આણંદ અને નડિયાદની ટ્રેન મળી જશે, તો તમે ટ્રેન દ્વારા પણ ડાકોર પહોંચી શકો. ટ્રેન ટિકિટ સ્લીપર સીટની વાત કરીએ તો બસો પચાસ રૂપિયા ભાડું છે. હવે મિત્રો, આપણે ડાકોર તો પહોંચી ગયા, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે તેની વાત કરીએ તો ડાકોરમાં ઘણી બધી ધર્મશાળા અને હોટલ્સ આવેલી છે, તો તમે તમારા બજેટ પ્રમાણે હોટલ અથવા તો ધર્મશાળા બુક કરી શકો. ભાડાની વાત કરીએ તો હોટલ્સમાં ત્રણસોથી પાંચસો રૂપિયામાં રૂમ મળી જશે અને ધર્મશાળામાં સોથી ત્રણસો રૂપિયામાં રૂમ મળી જશે. હવે મિત્રો, આપણે જમવાની વાત કરીએ તો ડાકોરમાં ભોજનાલય ચાલુ થઈ ગયું છે, તો ત્યાં તમે ચાલીસ રૂપિયામાં ફૂલ પેટ ભોજન કરી શકો અથવા તો ત્યાં ઘણા બધા રેસ્ટોરન્ટ પણ આવેલા છે, તો ત્યાં પણ તમને એંસીથી સો રૂપિયામાં ગુજરાતી થાળી મળી જશે. મિત્રો, ડાકોરમાં આવેલ રણછોડરાયનું મંદિર શ્રી કૃષ્ણને સમર્પિત છે અને તે એકદમ પ્રાચીન મંદિર છે. એટલે રણછોડરાયના દર્શન કરીને ત્યાં તમે Gomti Ghat પણ આવેલો છે, ત્યાં પણ તમે ફરવા માટે જઈ શકો. ડાકોરમાં રણછોડરાયના દર્શન માટે એક દિવસ કાફી છે. એક દિવસમાં આરામથી તમે ડાકોર અને ડાકોરની આસપાસ આવેલ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો. તો મિત્રો, ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે ડાકોરના દર્શન માટે આવતા હોય તો તમે સાંજે બસમાં બેસો એટલે સવારમાં આરામથી તમે ડાકોર પહોંચી જાઓ. પછી તમે ટ્રેનમાં આવતા હોય કે બસમાં આવતા હોય, સવારથી સાંજ સુધીમાં તમે આરામથી ડાકોરમાં ફરી શકો. ત્યારબાદ સાંજે ત્યાંથી ઘર માટે રવાનગી લઈ શકો. હવે મિત્રો, આ ડાકોરની યાત્રામાં આપણો ટોટલ ખર્ચો કેટલો થશે તેની વાત કરીએ તો આવક જાવક ટ્રેન ટિકિટ અથવા તો બસ ટિકિટ એનો ખર્ચો થવાનો છે અને આપણે ત્યાં રાત રોકાવાનું નથી એટલે હોટલ બુક કરવાની જરૂર નથી. હવે જમવાનો પણ ખર્ચો છે નહીં, એટલે આઠસો રૂપિયામાં આરામથી ડાકોરમાં રણછોડરાયના દર્શન કરીને આવી જશો. તો મિત્રો, અહીંયા આપણી યાત્રા સમાપ્ત થાય છે. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.